તમને વિનંતી કરી હતી સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેલોતને રૂબરૂ મળી આ રજૂઆત કરવામાં આવી જ્યારે કલેક્ટરને લેખિતમાં રજૂઆત પાઠવવામાં આવી છે વિજે માંગુ કે શું રજૂઆત કરવામાં આવી આજે સુરત પોલીસ કમિશનર સાહેબ શ્રીને રૂબરૂ મળી અને વરાછા મોટા વરાછા કતારગામ અલથાણ ઘટાર આવા વિસ્તારોની અંદર જે રહેણાંક જે ગીચ વિસ્તાર છે જે ત્યાં લોકો ખૂબ મોટી સંખ્યામાં મોટી માત્રામાં રહે છે એવા વિસ્તારોની અંદર જ્યારે હોટેલો જે ગેસ્ટ હાઉસો ચાલી રહ્યા છે અને બિનઅધિકૃત રીતે કોઈ પણ પ્રકારની પરવાનગી નથી એવા ગેસ્ટ હાઉસો ચાલી રહ્યા છે તેની અંદર એક કલાક અને બે કલાક માટે ભાડે આપવાનું જે યુવાન યુવતીઓને જે ભાડે આપવાનું જે કાંડ થઈ રહ્યા છે એની અંદર અનૈતિક પ્રવૃત્તિ થઈ રહી છે ત્યારે ચોક્કસ પોલીસ કમિશનર સાહેબ સાહેબશ્રીને રજૂઆત કરી છે રૂબરૂ મળીને અને કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરી છે કે આ પ્રકારની જે અનૈતિક પ્રવૃત્તિઓ ચાલી રહી છે એમની પાછળ ડ્રગ્સ જેવા વ્યસનોમાં યુવાન યુવતીઓ ફસાઈ રહ્યા છે આમની પાછળ સાયબર ફ્રોડ થઈ રહ્યું છે એમની પાછળ કંઈક ને કંઈક હની ટ્રેપની અને જેવા મોટી ઘટનાઓમાં યુવાન યુવતીઓને ફસાવી રહ્યા છે ત્યારે ચોક્કસ ભાગેડું જે લગ્નમાં માતા પિતાની સહીનો જે મુદ્દો છે એમાં આમાં કંઈક ને કંઈક એ પણ કસૂરવાર છે એ સોળ વર્ષ સત્તર વર્ષની દીકરીઓને સત્તર સત્તર અઢાર વર્ષની થાય ત્યાં સુધીમાં આ લોકો લુખાવો અસામાજિક તત્વો કસાવી અને પોસલાવી અને આ પ્રકારની અનૈતિક પ્રવૃત્તિઓ સાથે જોડતા હોય છે ત્યારે સદંતરપણે સડનલી આ નવરાત્રિ ચાલી રહી હોય હમણાં ગણપતિ ઉત્સવ ગયો ત્યારે અત્યારે ચોક્કસ અમારી પાસે કેટલાક પુરાવાઓ છે કે એમની અંદર અત્યારે ભરચક ચાલુ હોય અને ફૂલ હાઉસફુલ હોય તમે અત્યારે કોઈ રૂમ માગો તો અત્યારે નવરાત્રીના ટાઈમમાં કોઈને તમને રૂમ નહીં મળે એવી પરિસ્થિતિમાં કમિશનર સાહેબ શ્રીને રૂબરૂ મુલાકાત કરી રૂબરૂ રજૂઆત કરી છે કે સાહેબ આ પ્રકારની અનૈતિક અને અનિષ્ટ પ્રવૃત્તિઓ સડનલી સુરત શહેરની અંદર બંધ થાય અને લોકોને આમાંથી મુક્તિ મળે